તારા વિના જોગણી કોઈ નથી રે, કોઈ નથી.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ સેવક જાણીને રુદિયા મરજો રે, સેવક જાણીને રુદિયા મરજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. કાયાનો દેવળ અમને લાગે છે કાચું, કાયાનો દેવળ અમને લાગે છે કાચું. એ દયા રે જોડીને રૂડિયા મરજો રે, દયા જોડીને રૂડિયા મરજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ અમે તો તમારા ગુરુજી, તમે તો અમારા. એ સેવક જાણીને રૂડિયા મરજો રે, સેવક જાણીને રૂડિયા મરજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ દયા કરીને પ્રભુ દર્શન આપો.
એ દયા રે કરીને પ્રભુ દર્શન આપો. મારા ઉજરી રે બેનને શાંતિ રે આપો, ઉજરી રે બેનને શાંતિ રે આપો, મારા ભલા ભાઈની ઈચ્છા પૂરી રે કરો. મારા ભલા ભાઈની ઈચ્છા પૂરી રે કરો ના.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, જવું તો ઘેર. બંધ કરો.
બોલો સતગુરુ ભાગી જય. બરાબર બહુ ચાલુ કરી ભાઈ.
કયો? આ નહીં ઉજરી કીધી, ના કીધી?
ભાઈ ભાઈ, મેં તો ઉજરી બેનના આત્માના શાંતિ માટે આ પ્રાર્થના કરી ભગવાનને.
પણ એ મૂર્ખા, એ મૂર્ખા પે મને બેન કીધી હે, પણ તું તો ભવ કહેતો તો.
તમારે જેવું ઉશ્કા નહીં કર્યા ભાઈ. ઓ ભાઈ,
તો ઉજરી મારી એમ કે
અલે મેં તો બેન કીધી ભાઈ, મેં ભાઈ નહીં કરી, બેન કરી.
ના એ ઉજરી
ઓને ઓને પાવા વધી ગયા ભાઈ.
એમ કયો?
અલે ભાઈ, પણ પોતાના ઘરવાળા કશું નહીં તારા શું થાય, પાવર થાય.
મને જરા જ ઉપર એ બરાબર.
વાપર્યું
તમારે ભજનમાં રહેવાનું છે કે ઘેર જવાનું?
એવું નહીં, પણ તમે મને કેમ સુહાડ્યો?
તે તું લથલો બોડો માર ખાય દાડો છું ભાઈ.
એવો ભાઈ.
મારા ભાઈ ભલા ભાઈ મારા
તું હા દા, તું તો વાવ વાવ કરતો તો એમને તો બૂન કીધી છે.
ઓ હા, ઓ ભાઈ.
અલ્યા મુએ વહુ નહીં કીધી, તમે મહેમાન
અલે
અલે એ
ગાય.
ભાઈ, તું રવા દે, રવા દે ભાઈ.
આના આ ઊંચો કઈ બહાર નાખ્યો નહીં,
આયો તાનો મારી ઉજરી, મારી, અલા મારી ઉજરી મરી ગઈ, માં તારી સરી થઈ.
નાખ્યો નકા આના મારો માર ખાય ઊંધું જઈ આવે.
એ વડી ગાલો, આનો ઊંચો કરી નાખ, નાખ્યો ઊંચો કરી.
ઉભા રહો, ઉભા રહો.
બોલો
પેલા મારો ગુનો કયો, પછી નાખ્યો વાંધો નહીં, હું મરી જતો હશે.
આ હું કહું છું આ ગુનો,
પણ મારી વાત તો
ભલાજી, ભલાજી સોદરા, તમારે બંધ થવું કે નહીં થવું?
મારી વાત તો અરે
બોલો
મને મારે કશી કઈ વાંધો નથી.
બંધ પણ
અમે ભજન ચાલશું, અમે આપણે લેવર આવ્યો ને તો બંધ થઈ જશે. આજુ કહું ને ભજન સાઈડ મળે તું પાકડો પડ્યો છે.
આટલો ડુઆટ્યો હજુ તો કે
ચારનો મને મને હજુ તો ભાજી તો આ બાપુ તો ભાગી જાય કે મોકલો ઢીલા થઈ જાય તારા.
પણ આ ઉજરી કે ચાલે ભલાજી, આ ઉજરી કે ચાલે
પણ એ તો બૂન કે હા વાવ નહીં કેતા.
તે હું તો બહુ કીધી તમારી ઉજરી, મારી ઉજરી એમ કીધું.
ભાઈ, રવા દે, રવા દે ભાઈ.
આયા તાના શું કરો તમે? મારી મારી
ઉપરથી આમ અલા ભજનની પથારી બી નથી ભાઈ. આ બધા આત્મા સંપત્તિ વવલું કરી દીધો. આ શાંતિ માટે ભજન હતો.
મારી ઉજરી આત્મા શાંતિ મળતી હોય તો એ શાંતિ એને મળી ને.
એમ નહીં, મારે કેવું છે, ભજન ના આવડતું હોય ને તો એક બાજુ ખૂણા બે આ બધા ખૂણામાં નહીં બે રહ્યા. આવડતું નહીં તો તું તું પેલા પણ થવું ન કમ લે બુકા પટો હાલે ભાઈ. નાટક કરું હું તે એનો હમું જવું પડે હું આવે.
કે આપણો આ સાઈડ
અહીંયા આ ભાઈ પાછો પાછો બે દો.
હું કહું, હું કહું.
અરે એમને મોણસ તો આ દારૂ પણ તું દારૂ નહીં પીતો તને તમને સોય ગયો આટલો બધો.
નહીં ગાઓ ભાઈ. ઓ ભાઈ, હું તમારા માથું દારૂ એટલું બધું તોય જો.
તમે યાર ભાઈ, અરે
નશો નહીં.
આ પ્રેમનો નશો લાગે, પ્રેમનો નશો.
ચૂપ, કત્તી કે વાત ના હોજો મારે.
આ નશો પ્રેમનો લાગે મને.
આપણે બધાને એમાં આરતીનો સમય થઈ ગયો, બરોબર? એટલે આપણે આરતી કરી લઈએ પેલા ભગવાનની, પછી જેને ભજન બે ગાવો હોય ગાજે, બરોબર હોય ને?
પણ મારા ભાઈ, ભલા ભાઈ.
હા.
હજુ ચા પાણી કોઈ થઈ નહીં.
એટલે આપણે આરતી થઈ જાય પછી ને.
ભલાજી, ચા તો પીવડાવો યાર.
કરીએ હે આપણે, પ્રસાદ તો બને હે, પણ આરતી પૂરી થાય પછી આલે બધું.
આમાં આ તમે એ પાંચ જણા હું ભર્યું? આ કે પોણી કીધું ને આ બધું હું? અમે આ ચા થોવા એમના આઈને અમે કઈ બેઠા. હું કીધું ભાઈ, બોલ દે તું.
ભજન પાપડી, બીજું કીધું?
અરે મૂર્ખા, તો ભજ્જુ ખાવા આવ્યો કા તું?
અરે આ ડોશીની હાથમાં ખાલી ચા પણ બહુ થઈ જાય.
ગમે તો ખાવા જોઈએ મારે.
ચા પાણી બહુ થઈ જાય.
ઘેર ઘેર તું ભજ્જુ ખાવું ઘેર ઘેર તું છે કશું બોલતો ને જે હાથ શીશુ વેલી હેલી કાંઈ રોજ.
ભાઈ. આ જે ખાતો હોય પણ આ ઢોલ વગર થાય એને ભૂખ તો લાગે.
પણ એ ભાઈ.
અરે પણ એમ નહીં,
આ માના બૈરા ફાટી ગયા.
મેં ઢોલ વગાડ્યો, અમને માર ખાધો.
ભાઈ, તમારા લસણ ખાધે લસણ.
અલે હારું હેડો, હારું હેડો. પેલા તમે એવું કહેતા હતા પેલા.
હાલો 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 હાલો. અરે બધાજી બેહો. બધો નાસ્તો છે, શાંતિ રાખો. પેલા ભગવાનની આપણે આરતી કરી લઈએ, પછી બધા બધું નાસ્તો મળશે. એટલે તમારે અલ્લો તો હું ને કાપી ચોક સાઈડ નાખી દેવા મૂર્ખાઓ. પણ થતા નહીં નકર ભાઈ ભમાય ભાઈ કઈ કદાચ.
હારું હારું, પછી લાગુ હું પણ આ ભાઈ કહેતો હતો પ્રસાદ પ્રસાદ.
બોલે મારું મોં ખોલાવડાવો તમે.
કયો, હું કહેતો હતો?
હા, લેટવાઓ ઘેર તો શીશુ નહીં પાડતા.
પ્રસાદ કયો?
પ્રસાદ લાય તો.
તંબુરો લાય હમણાં આલે બધું આલે તમે બધું.
દાદા, આ આટલા તો કોઈ પૈસા લાવી પડ્યા હતા.
તું વાઘરા, સોમણ બેન હું લે આવ્યો ખોટો એ ચોક ચોક નેકમાં બેમાં પડે તો ટોકો બાકી તારો ઘેર પડ્યો તો હતો મૂર્ખા વાળા.
હા, હા,
ખબર કે મારો નંબર કરાવું લે આવતો છે.
તું આ
અરે પણ હું ચાંદો મૂર્ખો અરે કોઈ આ ભગવાનની આરતી. અરે તું બહેના નવા તો ની બાજુ પણ હું કોઈ ચેનલ ભગવાનની આરતી કરીએ.
હેલો.
લે, કરી દે, હાલો, તમે ચાલુ કરો.
અલગ ભગવાન પડી છે.
મને તો લગો નહીં પડ્યો મને તો.
આરતી ચાલુ કરો ને યાર.
તું સોમણ બેસજે, તું કોમેડી ના કરે નકર હું આને ઠોચે ભાઈ.
અરે ખબર
નજે આજે આરતી કરો.
ચલો આરતી કહીએ.
ખબર ચોટાડી તો કે.
ભાઈ, ઓય, થોડી વાર શાંતિ રાખજો, શાંતિ રાખજો. બોલ શ્રી રામા પીર કી જય. ભાઈ શાંતિ રાખજો હું આ ભગવાન બધા આરતી કહેવાય, આમાં કોઈ દખલગી ના કરતા ભાઈ.
હેવી અલખદાનીની આરતી મરોડા જમરડો, મારા રામા પીરની આરતી મરોડા જમરડો, કંકુરે કેસરના મણીને સોટા. પેલા પેલા યુગ મારે સોના કેરા પાન, પેલા પેલા યુગ મારે સોના કેરા પાન, સોના સિંહાસન બેઠા નખરે. એવા અલખધણીની આરતી મરોડા જમરડો, કંકુએ કેસરના હરીને સોટલા સંતાય. એવા બીજા બીજા યોગ મારે રૂપા કેરા પાન, બીજા બીજા યોગ મારે રૂપા કેરા પાન, રૂપા સિંહાસન બેઠા નકળંગ રે. એવા અલખધણીની આરતી મરુણા ગમરણ અલખધણીની આરતી ઓ મારા કંકોડે કેસરના હરીને સોટ રંધાય. એવા તેજા તેજા યોગ મારે ચાંદી કેરા પાર, બીજા બીજા યોગ મારે ચાંદી કેરા પાર, ચાંદી રે વરે વેલા આવજો રે. જોતા જોતા યુગ મારે માટી કેરા પાર, જોતા જોતા યુગ મારે માટી કેરા પાર, માટી રે સિંહાસન બેઠા નો કરો રે. અલખ ધણીની આરતી મરોડા ગમર રે નરાય કંકુરે. હા ભાઈ, આરતી પૂરી. આમાં લાલભાંગ ગાવું છે. લે તો બે સારું ગાજો હવે. આપણે લખાણા કરતા, લખાણા કરતા. લો, ગાઓ.
ભલાજી, તમે ગાશો કે પછી? ભલાજી, મારો ભાઈ, મારો, તમે ગાશો કે હું ગાઉં?
તમારી લાહના લાહ તો હું મારી ડોશીનું નામે ભૂલી ગયો.
આપણી ઉજરી.
અલ્યા ઉજરી મારા દિલમાં ગુજરી જઈ.
આ તો એના નામનું ગયેલો ભાઈ, મારે ગાવું છે ગમે તે, પણ આપણી ઉજરી એટલે માર ભાભી એટલે તમાર આ હું મારી કહું એટલે પણ મહેમાન બોલ્યા મિસ્ટેક થઈ જાય આમાં જેવું કે પહેલથી મારી મારી કરેલી ને એટલે. હા લ્યો ભલાજી.
પણ આ ભજનમાં મૂડી ગયા પણ અવાજ મારો બે ગયો છે.
પણ અમે
આ તો ગેસ એટલે અમારા ગામમાં તો આ ભાઈને આ નાખ્યા આવ્યો છે, નખા નાખ્યા આવ્યો છે.
ભાઈ બંધ છે એટલે ફોન કર્યો ના બતાવે તમારે. જો, આ નંબર નહીં.
હેલો હેલો. તસવીર ઉજરી દિલમાં રાખી છે મેં, તસવીર ઉજરી દિલમાં રાખી છે મેં, ઉજરી નોમ જિંદગી કરી નાખી છે મેં. નામ જિંદગી કરી નાખી છે મેં. નામ તારું હાથમાં લખું ને મિટાવું, નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આવે ને બધું ભૂલી જાવું.
એ ભલાભાઈ.
અલ્યા મારી ઉજરીને હું ગીત કહું છું, અરે તું તારા દિલમાં હાથ ચમ મેકું છું લે.
અરે મૂર્ખા, તું હાથે કરે તાર બતાવું તારા વે, પણ તાર તો ગાવાનું ઉજળી તારું પેલું ગાવાનું.
પણ આ તો મારા દિલમાં યાદ રહી ગઈ હતી એટલે મારે ગાવું પડ્યું.
આ આવે છે, આ કઈ આવી?
આમાં કેમ એમ આ ભજન રાખ્યો કે ગીત ગાવા આ અને ઉજરી?
પણ આને હાથે કરીને મને ખબર નથી કે અરે આવો બે કરશે, નકર હું આને ભજનનું ક્યાં જ નહીં, આ ભગવાનનું નામ બગાડી આવું ખાય તો.
પણ મને આ ઠોચી ઠોચી હું ફરી ચોકતા ના બીજા કોકનો હોય ને આવું.
એ તારા કિસ્મત આવું તું, નકર તારા આ પડ્યો પડ્યો હતો.
અલે ઉપરથી અમારું નામ ખરાબ થશે.
સારું વગાડો હારી તમારા હું એક મસ્ત મારા
આમાં આ ભક્તોનો ખરાબ થયો.
તારા તંબુરો નહીં ગાવ લે આમાં બધા
ના, એક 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 ગાજો.
ના,
ભલાજી કયો ને કયો કે મારો ભાઈ બને કયો.
હું ખાવું આ તમને તો મારું માથું ખાધું હોય.
ગાવા દો, ગાવા દો.
ગઈ લ્યો, ગઈ લ્યો જો.
હમુ હમુ ગાજો આ તને કીધું.
માર ભાઈ ગાયો.
નકર આ માઇક તારા
મારા અમારા ઉજરી ઓલે જ ગયો અમે તો.
તમારી નહીં, મારી.
આમાં તમારે નહીં રીક મારી નહીં રીજીનું આમાં પણ એટલે
ભાઈ આ બધું તો
આમાં અહીં ઓવરટેક એક્ટિંગ કર્યા ગાવા મને દેખાતું કહે.
હારું.
તો પાહે અમે ઊંઘે ભેગા થઈ ગયા.
બોલો ભલાજીની જય.
ભગવાન છે, ભગવાન છે, બરાબર ભગવાન છે.
અલ્યા, ઉજરી ની મજા.
ઈ ગાય તો કોક મજા આવે.
ઉજરી ભાભી ની જે. ઉજરી દગા બાજરે, ઉજરી દગા બાજરે, આપના બેના મેલી ગઈ.
કાપી નાખજો. આયો તાનો ઉજરી ઉજરી.
જો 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 જો.
આજો.
ના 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 મારા.
હે આગળ આગળ લાલિયો ન પસવા.
એ વગાડો વગાડો.